પછી જે પોલીસે અંગ્રેજોના સમયમાં ન કરે એવી રીતે આખું ગામને ઘેરાબંધી કરીને લાઠીચાર્જ કર્યો અને લોકોને પત્રકારોને અટકાયત કરીને વિડીયો વિડીયોને બનાવ્યો પ્રયાસ કરીને જે અત્યાચાર કર્યો છે એ દુઃખ જ છે ગુજરાતમાં હિંસાને ક્યારેય આ સ્વીકાર્ય નથી હિંસા સ્વીકારવી પણ ન જોઈએ પરંતુ ભાજપ આ નિમ્ન કક્ષાની રાજનીતિ કરી છે જેનાથી સાત કરોડ જનતાને દુઃખ લાગ્યું છે ખોટું લાગ્યું છે અને ચોપન લાખ ખેડૂતો મને લાગે છે કે ભાજપ આનો જવાબ આપશે આગામી રણનીતિ શું છે આ એક એપીએમસીની લડાઈ હતી કડદાની પછી ઘણી એપીએમસીમાંથી ફોન આવે છે એટલે અમે નક્કી કર્યું છે ગુજરાતની તમામ એપીએમસીમાં અમે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે પત્રિકાઓ લાગશે પોસ્ટર લાગશે અને ખેડૂતોને જે પણ પ્રકારે ભાજપના નેતાઓ સમર્થિત એપીએમસીઓ લૂંટતી હશે એની સામે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી એમનો અવાજ બનશે આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે શાંતિપ્રિય ગુજરાતમાં જ્યારે ખેડૂતો ખૂબ પરેશાન થયા ખેડૂતોને વિવિધ રીતે એપીએમસીમાં ભાજપના નેતાઓએ જે કબજો કરીને કરડાના નામે કરૂંટવાનું ચાલુ કર્યું ત્યારે મેં અમારી બહુ ખેડૂતોની ફરિયાદોના પગલે અમારા કિસાન વિંગના પ્રદેશ અધ્યક્ષ રાજુ કરપડાજીને બોટાદ જવાનું કહ્યું બોટાદ ગયા પહોંચ્યા અને આપે જોયું હશે કે હજારો ખેડૂતો ત્યાં જે ભાજપના નેતા દ્વારા સંચાલિત બોટાદ એપીએમસીમાં ભેગા થયા હજારો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા હતા કે કડદા સિસ્ટમ બંધ કરો અમારી લૂંટ બંધ કરો એક બાજુ ભાવ મળતા નથી એમએસપી મળતી નથી ખેડૂતોને કપાસનો અત્યારે પડતર સોળસો રૂપિયા પડે છે અને એની સામે બારસો સાડા બારસો રૂપિયામાં વેપારીઓ ત્યાં માલ ખરીદે અને અડધો થોડો હોય છે જેના વિરુદ્ધમાં ભાજપના નેતાઓ પણ ઉતરવું જોઈતું હતું ભાજપના નેતાઓએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના ધારાસભ્ય સાંસદોએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના મંત્રીઓએ પણ આદેશ કરવા જોઈતો હતો પણ અપેક્ષા જ નથી ભાજપ પાસે કોઈ અપેક્ષા રહી નથી ત્યારે તમામ ખેડૂતો એક આમ આદમી પાર્ટી જે રાષ્ટ્રીય પાર્ટી છે છેલ્લા દસ અગિયાર બાર વર્ષમાં આટલી મોટી હજારો પાર્ટીઓમાંથી ત્રીજા નંબરની રાષ્ટ્રીય પાર્ટી છે ત્યારે એમની ઉપર ખેડૂતોએ વિશ્વાસ મૂક્યો ઉમેદ રાખી અને અમે ખેડૂતોની માંગના પગલે ત્યાં એપીએમસી વાળા પાસે લેખિતમાં માંગ્યું લેખિતમાં કહ્યું કે ભાઈ આ બે માંગણીઓ છે ખેડૂતોને કરદા સિસ્ટમ બંધ કરી દેવામાં આવે અને ખેડૂતોને જે એના વીસ વીસ ચાલીસ ચાલીસ કિલોમીટર દૂર મિલોમાં પણ જે કપાસ ચલાવવાનું હતું એ બંધ કરી દેવામાં આવે ભાજપે ભાજપના નેતાઓએ આ સિસ્ટમ બંધ કરાવવાને બદલે મુખ્યમંત્રીએ બંધ કરાવવાને બદલે મુખ્યમંત્રીએ આદેશ આપ્યા કે તમે પોલીસને ઉતારી દ્યો આજે પોલીસ ને ઢગલા લૂંટ થાય છે હત્યા થાય છે ચોરી થાય છે એની તપાસો બધું બંધ કરાવી દીધું તમારે કશું નથી કરવાનું માત્ર ને માત્ર તમે ખેડૂતોને મારવાનું અને આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ પોલીસ લાગી જાય તમામ પોલીસ અત્યારે ગુજરાતની આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ લાગી ગઈ છે શું થઈ રહ્યું છે ગુજરાત આવું ગુજરાતની કલ્પના અને આનાથી પણ હાલત ખરાબ ત્યારે થઈ કે જ્યારે ખેડૂતોએ ડિમાન્ડ કરી ડિમાન્ડ માની નહીં પોલીસ

એ ગામના લોકોએ ડિમાન્ડ કરી કે ભાઈ અહીંયા આપણે ભેગા થઈએ ગામમાં તો બધા ભેગા થઈ શકે છે ખેડૂતોના પ્રશ્ને તો ખેડૂતોના પ્રશ્ને અડધડ ગામમાં ભેગા થયા ત્યાં અમારા રાજુ કરપડાજી પહોંચ્યા દુઃખ સાથે કહેવું પડે કે ભાજપે આવી ચાલ કરવાની જરૂર નહોતી આજે અમને રાત્રે ઊંઘણથી આવી આ શાંતિપ્રિય ગુજરાતમાં તમે ખેડૂતોને આટલી બરબરતાથી માર્યા આટલા અંગ્રેજો અત્યારે હિંમત નહોતી કરી આખા ગામ ઉપર ઘેરાબંધી કરી લેવી આખા ગામમાં ઘર પૂછી પૂછી દીકરાઓ નાના બાળકો પાડાઓ ઉપર તમે જે અત્યાચાર કર્યો પોલીસ થ્રુ ભાજપના નેતાઓ તમને આ ચોપન લાખ ખેડૂતોને ગુજરાતની જનતા ક્યારેય માફ નહીં કરે શાંતિપૂર્ણ રીતે સભા એ એ એ એ પંચાયત ચાલી રહી હતી ચર્ચા ચાલી રહી હતી ખેડૂતો બધા સાંભળી રહ્યા હતા ચારેય બાજુથી ભાજપના કેટલાક નેતાઓ પથ્થરબાજી શરૂ કરે છે અને પથ્થરબાજી શરૂ થયા પછી પોલીસ ઢગલા બનતે આવી જાય છે અને પોલીસ પણ લાઠીચાર્જ ભાજપના ઈશારે જે ગામ ઉપર જે કબજો કર્યો છે ઈશ્વર જુએ છે ભગવાન જુએ છે આ રીતે ક્યારેય અંગ્રેજો બસો વર્ષ શાસન કર્યું પણ ક્યારેય ગામ ઉપર આખા કબજા કરીને ગામના ગામ ઉપર તમે જો મીડિયા વાળાને મૂક્યા નહીં પત્રકારો બહેનોની ઉપર ઉપાડી ગયા બહેનોની અટકાયો તો કરી જતી કરીને કોઈ વિડીયો બનાવી ન શકે આ આના માટે તમને ગુજરાતમાં સત્તા ખેડૂતો પ્રજાએ આપી છે આપણા રૂવાટા ઉભા થઈ જાય અત્યારે એનાથી પણ બરબરતાની વાત આ મુખ્યમંત્રી બધું જાણે છે મુખ્યમંત્રી મુખ્યમંત્રી આવા જિંદગીમાં જોયા નથી હું નરેન્દ્રભાઈને અપીલ કરીશ કે આવા નવા મુખ્યમંત્રીઓને મારે કોઈ જરૂર નથી ગૃહમંત્રી મુખ્યમંત્રીઓ શું કરે છે એના પ્રદેશ અધ્યક્ષ મીઠાઈઓ વેચે છે એક બાજુ ખેડૂતો ઉપર બરબરતાપૂર્વક તમે તમે હુમલાઓ કરાવડાવો છો એને ઉશ્કેરો છો અને ઉપરથી આમ આદમી પાર્ટી ઉપર આરોપ મૂકે છે ભાઈ પોલીસ તમારી આખા નેતાઓ તમારા એપીએમસી ઉપર કબજા તમારા અને આ આ આ આપણો આરોપ આમ આદમી પાર્ટી ઉપર અને અમારે અમારા લોકોની તમે ધરપકડો કરી લીધી છે અમે તો કઈ નીકળી નથી શક્યા આનાથી પણ બરબરતાની વાત જુઓ તમે ઘા માખામાંથી મેં સાંભળ્યું છે હજી સુધી એફઆઈઆરની કોપી નથી આવી અઢીસો જેટલા યુવાનોની મહિલાઓની બહેનોની ધરપકડો કરી છે એને પાણી સુધા આપવામાં નથી આવ્યું ખાવામાં નથી આપ્યો સંપર્ક અત્યારે મારો નથી હમણાં હું તપાસ કરી રહ્યો તો જયારે ચાલુ રસ્તામાં હતો ત્યારે એમને માનવ અધિકારના જે હકો મળે છે આપણા એનાથી પણ વંચિત રાખી દેવામાં આવ્યું છે ગામને જાણે દુશ્મન બનાવી દીધો છે આ હદે તમે અત્યાચાર કરશો આખા ગુજરાતમાં ભાજપની જે આ નિમ્ન કક્ષાની નીતિથી ગુજરાતમાં રોષ છે અને અમે એટલાથી અટકવાના નથી તમે ચાહે જેટલા પણ ધરપકડો કરો પોલીસને ઉતારો પોલીસને પણ મારે કેવું છે કે તમે ભાજપના ઇશારે ક્યાં સુધી કરશો તમારા તમારા સંતાનો તમને ઠપકો આપશે તમે પણ ખેડૂતના દીકરાઓ છો તમારા માતા પિતા ખેડૂત છે એમણે પેટા પાટા બાંધીને તમને ભણાવ્યા છે તમને એટલા માટે ભણાવ્યા કે તમે અંગ્રેજોની જેમ ભાજપની ગુલામી કરો આજે અંગ્રેજોની જેમ જેમ અંગ્રેજમાં આપણે કેટલાક લોકો રૂપિયાની લાલચે ગુલામી કરતા હતા એમ પોલીસ વાળા ગુલામી કરે છે આમ આદમી પાર્ટીની સાથે હજારો પોલીસ કર્મચારીઓ ગામડે ગામડે ગોઠવી દીધા જ બધા શું ભાઈ આ શું જરૂર છે તમને આવું બધું કરવાની આનાથી મોટી વાત અમે અહીંયાથી અટકવાના નથી આજે હું જાહેરાત કરું છું આમ આદમી પાર્ટી આ માત્ર બોટાદ કરડા માટે નહીં સારું થયું ભાજપની અણાવડતના કારણે આ મુદ્દો મોટો બન્યો પણ આ જે હિંસા થઈ છે એને કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તરીકે અધ્યક્ષ તરીકે કે ગુજરાતના નાગરિક તરીકે સ્વીકાર્ય નથી હિંસા કોઈ પણ જગ્યાએ છે એ સ્વીકાર્ય નથી જે પણ હિંસામાં જવાબદાર હશે એની સામે પગલાં લેવા જોઈએ હું જાહેરાત એ કરું છું કે માત્ર હવે એક એપીએમસી નહીં ગુજરાતમાં ચારસોથી વધુ નાની મોટી એપીએમસીઓ છે મંડી માર્કેટો છે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે સો જેટલી ટીમો આગામી સમયમાં અમે બનાવીશું સાથે સાથે હું તમામ ખેડૂતોને આહવાન કરું છું તમે તમારી લૂંટ ચાલતી હોય ત્યાં ત્યાં ગડબડો ચાલતી હોય હોય તમને માની લો કે કે લાગતું આજે આ એપીએમસીઓમાં કડના નામે મગફળી વેચવા જાય તો કડના નામે પાંચસો સાતસો ગ્રામ કાપી લે છે બ બે હજાર પાંચ પાંચ હજાર રૂપિયા તમને લાંચ લેતા હોય તો એના માટે આજે નંબર જાહેર કરીશું પણ એ પહેલા જે ખેડૂતો ઉપર

જેણે જેણે આ ઉશ્કેરવાના ધંધા કર્યા છે એમની બે વર્ષ પછી પણ તપાસો ખુલશે આજે કદાચ તમારી સરકાર છે આજ ખેડૂતોએ તમને સોંપી હતી સરકાર કોંગ્રેસે જ્યારે ગોળીબાર કરી ત્યારે ફરીથી એ જ સમયે તમે કોંગ્રેસની જેમ જ અત્યારે ખેડૂતો ઉપર ગોળીબારો કરી રહ્યા છો આંસુ ટીયર ગેસના આંસુ છોડે છે લોકોને ઉશ્કેરે છે આ બધું ગુજરાતને સ્વીકાર્ય નથી સરકાર બદલતા વાર નહીં લાગે અમે એક નંબર જાહેર કરીશું આ નંબર આમ પાર્ટી હેલ્પલાઇન નંબર છે હું અમારા પણ પણ આ હેલ્પલાઇન નંબર છે તમામ ખેડૂતોને મારી વિનંતી જ્યાં માલ વેચવા તમને તમને લાગે કે અહીંયા ગડબડ થાય છે તમને લાગે કે અહીંયા લાંચ લેવાય છે તમને લાગે કે અહીંયા ભાજપ ત્રાસ કરે છે તમે આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારજો આ મોબાઈલ નંબર ઉપર મિસકોલ મારશો અમારી ટીમ તમારે ત્યાં આવશે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી ખેડૂતો માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ખેડૂતો ગરીબો વંચિતો શોષિતો માટે જેલથી અમે જેલથી નથી ડરવાના અમે ગોળી ખાવા પણ તમારા માટે તૈયાર છીએ બધા ખેડૂતોને મારી વિનંતી છે અને આ ખેડૂતો માટે અમે કરી રહ્યા છીએ કોઈ રાજનીતિક કાર્યક્રમ નથી બોટાદમાં પણ કોઈ રાજનીતિક કાર્યક્રમ નહોતો બોટાદમાં પણ જે હતો એ પણ ખેડૂતો સાથેની મિટિંગ હતી પંચાયત હતી અહીંયા પણ ખેડૂત પંચાયત મેં કીધું તો એલાન કર્યું હતું અમને બોટાદ એપીએમસી માં મંજૂરી ના મળી ના ગયા અમને ન જવા દીધા તો હળદર ગામના લોકો કીધું અહીંયા અમને મળી લ્યો અને મળવામાં પણ જે તમે લોકોને ઉશ્કેરીને કેટલાક બુટલેગરો મે સાંભળ્યું છે એના થ્રુ પથ્થરબાજી કરાવીને જે ખેલ કર્યા છે ભગવાન જુએ છે તમારી કદાચ સરકાર છે તમે બધું છુપાવડાવી લેશો ઈશ્વર ક્યારે કોઈને માફ નથી કરતો અને આ કાળા દિવસ તરીકે ગુજરાતમાં ઉજવણી થશે સમજી લેજો તમે આજે ગુજરાતની આશા અપેક્ષા ઉપર ભાજપે દાટ વાળી દીધો છે ખરી ઉતરતી નથી ભાજપ એટલે મારી આપ સૌને વિનંતી છે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી છે કે આપણે ક્યારેય હિંસાના રસ્તે જાવું નહીં ગમે તેટલા લોકો ગમે એ લોકો ઉશ્કેરશે પાંચ લોકો આવશે ભાજપ વાળા પથ્થરબાજી કરશે આપણે ઉશ્કેરવાનો નહીં ઉશ્કેરવાનો નહીં આપણે કોઈ દિવસ તોડફોડમાં જવું નહીં આંદોલન ત્યારે જ સફળ થાય છે જ્યારે શાંતિપ્રિય હોય છે

આવો ખેડૂતોના સમર્થમાં તમે પણ નિવેદન કરો ખેડૂતો એમના સમર્થનમાં અને ખેડૂતોના પ્રશ્નો છે અમારા કોઈના પ્રશ્નો નથી અમારા ઘરના કોઈ પ્રશ્નો નથી અને ખેડૂતોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીની સુદાન ગઢવી જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી લડતા રહીશું તમારામાં જેટલી તાકાત હોય જેટલી કલમો લગાડવી હોય જેટલી પોલીસ લગાડવી હોય લગાડી દેજો અમે ખેડૂતો માટે આર અને પારની લડાઈમાં લડી લડવા માટે નીકળ્યા છીએ અને તમામ એપીએમસી માં કડદા અને કાર્ડક કણકાન થાય છે અને હજી પણ ટેકાના ભાવમાં જે તમે ગડબડી કરવાના છો એક પણ બાધ્યપના નેતાને કહું છું ટેકાના તમે જે કોન્ટ્રાક્ટ લો છો તમે સમજી વિચારીને લેજો આ વખતે તમે ટેકાના ભાવમાં પણ કડદા નહીં કરી શકો આ વખતે અમારી ટીમો એપીએમસી માં ઊભી રહેશે એટલે તમારા કડદા આજથી બંધ છે

ખેડૂતો માટે લડનારા તમામ લોકોને જેલમાં નાખવાની પહેરવી કરી રહ્યા છે આજે રાજુ કરપડા પ્રવીણ રામ સહિત નેતાઓ અમારા પહોંચ્યા તો એમાં ગુનો શું છે શું ખેડૂતો માટે લડવું એ ગુનો છે ખેડૂતો માટે ઊભો રહેવું એ ગુનો છે ખેડૂતોનો અવાજ ઉઠાવવું એ ગુનો છે અને જો ભાજપ અમારા નેતાઓ ઉપર કલમો લગાડશે એફઆઈઆર કરશે તો ચોપન લાખ ખેડૂતો ભાજપનો એક પણ કાર્યક્રમ ગામમાં થવા નહીં દે આ લોકોની વિકાસ યાત્રાઓ ફોકસ ફોક જશે અને ખેડૂતો ક્યારેય ચૂપ નહીં બેસે અમે અમારી ઉપર એફાઈઆર કરશે ને વાંધો નથી પણ મારે તો એ કેવું છે કે અમને ફાંસી લટકાવો મને એવું મેસેજ મળ્યા છે હડદર ગામના સેંકડો લોકોને છોકરાઓ છોકરીઓને બિચારાઓને અત્યારે પૂરી દીધા છે નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કર્યું છે અને ખૂબ માર માર્યું છે અત્યારે એને જમવાનું તો દૂર પાણી પણ આપવામાં નથી આવતું જો આ સાચી વાત હોય

આજે હું એમ કહું છું કે અમે પછી મંડપ તો રચો નો સ્ટેજ તો હતો નહીં અમે લોકો પછી નક્કી એવું કર્યું કે ભાઈ હળદર ગામમાં પચીસ લોકો છે પચાસ લોકો ભેગા થાય છે આપણે હળદર ગામમાં જઈએ ગામ લોકો કીધું અહીંયા આવો અમારી પાસે તો એમાં મને લાગે છે કે તો અઢાર હજાર ગામડાઓ છે અઢાર હજાર ક્યાં મજૂરી લેવા જશે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા છે લોકોનો રોષ છે ભાજપ પ્રત્યેનો ભાજપના કડદા પ્રતાદ અને ભાજપના નેતાઓ પ્રત્યે રોષ હતો એટલે ખબર પડી કે લોકો અહીંયા આવે છે સુદાનભાઈ રાજુભાઈ એટલે લોકો અહીંયા એકઠા થયા પણ અમે શાંતિપૂર્ણ સભા ચાલુ હતી બધા લાઈવ જોઈ લેજો અને પથ્થરબાજી કરી છે ભાજપના સમર્થિતો લોકોએ કરી માહોલ બગાડ્યો છે પોલીસને હુકમ કરવી કરવામાં આવ્યું છે આ વાત દરેક વખતે ભાજપ આવા આંદોલનો તોડે છે પાટીદારના વાત આંદોલન વખતે પણ જોઈ લો તમે શું કર્યું હતું ભાજપે ખેલ કર્યા હતા બધાને ખબર છે છત્રી આંદોલન વખતે ભાજપે શું કર્યું હતું બધાને ખબર છે એટલે ખોટા કેસો કરે ખોટા કેશોના કારણે દબાવે કોઈ બહાર ન આવે આ કેસને ભાઈ આ શું કામ કરી છે ભાઈ કે ગુજરાતનો ચોપ્પન લાખ ખેડૂતને મેસેજ આપવા માંગે છે અમારી સામે તમે બોલશો અમારી સામે અવાજ ઉઠાવશો અમારા કરદા પડધા બંધ કરશો અમારી લૂંટ બંધ કરશો તો તમને પોલીસ થ્રુ અંગ્રેજો જેમ પીડિત કરતા હતા ને તમને અમે જેલમાં પૂરી દેશું તમને ધક્કા ખવડાવીશું તમને અમે મારીશું પોલીસ થ્રુ

મુખ્યમંત્રીને ખબર ન પડી કે દસ હજાર ખેડૂતો ત્યાં ભેગા થયા છે મુખ્યમંત્રીએ એ કરવાનું શું હતું જો મુખ્યમંત્રી સાચા હોત સારા હોત દાદા ભગવાનમાં માનનારા હોત માયકાનરા ન હોત ચાપડાસા ન હોત તો મુખ્યમંત્રીએ તરત કહેવાની જરૂર હતી કે રાજ્ય રજિસ્ટ્રારને કે આ એપીએમસીની તમામ બોડી બરખાસ્ત કરો જે કરદા પ્રથા કરે છે એને બધાને બહાર કરો એના ઉપર કેશ ઠોકો પોલીસ ફરિયાદ કરો અને તમામ એપીએમસી માં ગુજરાતની ડીઆર ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છે ડીઆર એને સૂચના આપો અને એક પણ ખેડૂતોનું શોષણ ના થવું જોઈએ આ મુખ્યમંત્રીનો કામ છે એટલા માટે એને ચાર્ટર પ્લેન ને આપણે આપીએ છીએ મુખ્યમંત્રીને મંજીરા વગાડવા માટે કે ની ભાજપની કમલમમાં જવા માટે પ્લેન ને ચાર્ટર પ્લાન કાઢી નથી આપતા આપણે પણ આ મુખ્યમંત્રીઓ પાસેથી મિત્રો હવે કોઈ અપેક્ષા રાખવાની જરૂર નથી કારણ કે ત્રીસ ત્રીસ વર્ષના શાસનમાં અહંકાર એટલો આવી ગયો કે જેમ રાવણ ને અહંકાર આવ્યું હતું અત્યારે ભાજપના જે મોટા નેતાઓ છે મંત્રીઓ મુખ્યમંત્રીઓ એમાં રાવણ નો આત્મા બેસી ગયો છે ઓકે